Hello student, how are you? Myself Rajesh Chauhan. Today date 12 December 2020, standard 5th और हमारा सब्जेक्ट है गुजराती। ओके स्टूडेंट, तो स्टूडेंट आगे के लेक्चर में हमने देखा का ગુજરાતી વ્યાકરણ. આગળના લેક્ચરમાં આપણે જોયું હતું ગુજરાતી વ્યાકરણ, એમાં સંજ્ઞા અને સર્વનામ તથા ભાષા વિશે આપણે જાણ્યું હતું, ભાષા અને એના શબ્દો કેવી રીતે બને છે તે. આજે આપણે જોવાના છે વિભક્તિના પ્રકારો. વિભક્તિના પ્રકારો. તો વિભક્તિ એટલે શું? આવું તમારા મનમાં થતું હશે કે વિભક્તિ એટલે શું? તો જો અહીંયા આપેલું છે કે વિભક્તિ એટલે નામ અને ક્રિયાપદ સાથેનો તથા બીજા નામ સાથેનો સંબંધ દર્શાવવા માટે નામને સંજ્ઞાને પ્રત્યય લગાવવામાં આવે ત્યારે એ સંબંધ અને પ્રત્યયોને નામની વિભક્તિ કહેવાય છે. શું કહે છે કે નામ અને ક્રિયાપદ, જે નામ હોય એટલે કે સંજ્ઞા હોય અને જે ક્રિયા હોય ક્રિયાપદ હોય સાથેનો તથા બીજા નામ સાથેનો સંબંધ દર્શાવવા માટે, બીજા નામ સાથેનો સંબંધ દર્શાવવા માટે નામને પ્રત્યય લગાવવામાં આવે, એટલે કે જે સંજ્ઞા હોય એને પ્રત્યય લગાવવામાં આવે ત્યારે એ સંબંધ અને પ્રત્યયોને નામની વિભક્તિ કહેવામાં આવે છે. તો જે પ્રત્યય લગાવવામાં આવે છે એ સંબંધને આપણે નામની વિભક્તિ કહે છે. નામની વિભક્તિઓ 7 છે. નામની વિભક્તિઓ કેટલી છે? 7. સંસ્કૃતની જેમ ગુજરાતીમાં પણ આઠમી વિભક્તિ છે, જેને સંબોધન વિભક્તિ કહે છે. આઠમી વિભક્તિને સંબોધન વિભક્તિ કહે છે. વાક્ય રચનામાં પદો વચ્ચેનો વિભક્તિ સંબંધને આધારે વિભક્તિના પ્રકારો નીચે પ્રમાણેના છે. જુઓ, આપણે જે વાક્ય રચનામાં જે પદો હોય અને એની વચ્ચેના વિભક્તિના સંબંધને આધારે વિભક્તિના પ્રકારો આ પ્રમાણે છે. 1. કર્તા વિભક્તિ, 2. કર્મ વિભક્તિ, 3. કરણ વિભક્તિ, 4. સંપ્રદાન વિભક્તિ, 5. અપાદાન વિભક્તિ, 6. સંબંધ વિભક્તિ, 7. અધિકરણ વિભક્તિ અને 8. સંબોધન વિભક્તિ. તો વિભક્તિઓ અને એને પ્રત્યય કયા લાગે છે તે જોઈ લઈએ આપણે.
તો વિભક્તિ કર્તા વિભક્તિને એ પ્રત્યય લાગે છે, કર્મ વિભક્તિને ને પ્રત્યય લાગે છે, કરણ વિભક્તિને થી, થકી, વડે, દ્વારા, મારફતે પ્રત્યય લાગે છે અને સંપ્રદાન વિભક્તિને ને, ને માટે, માટે, પ્રત્યે, સારું એવો પ્રત્યય લાગે છે. અપાદાન વિભક્તિમાં મોથી, પાસેથી અને ઉપરથી એવા પ્રત્યયો લાગે છે. જ્યારે સંબંધ વિભક્તિને નો, ની, નું, ના પ્રત્યયો લાગે છે. અધિકરણ વિભક્તિમાં મો, પર, ઉપર, તરફ, સુધી અને સંબોધન વિભક્તિમાં હે, ઓહ અને અરે જેવા પ્રત્યયો લગાવવામાં આવતા હોય છે. હવે તમે જેમ જોયું ઉપર કે વિભક્તિ એટલે શું? તો નામ અને ક્રિયાપદ સાથેનો બીજા નામ સાથેનો સંબંધ દર્શાવવા માટે નામને પ્રત્યય લગાવવામાં આવે ત્યારે એ સંબંધ અને પ્રત્યયોના નામની વિભક્તિ કહેવામાં આવે છે. એટલે અહીંયા આપણે વિભક્તિ જોઈ અને એના પ્રત્યયો કયા પ્રત્યય લાગે એ જોયા. તો નામની વિભક્તિઓ કેટલી છે? 7 છે. આપણે જોઈ કર્તા, કર્મ, કરણ, સંપ્રદાન, અપાદાન, સંબંધ અને અધિકરણ વિભક્તિઓ અને એને કયા કયા પ્રત્યયો લાગે છે સંબંધો દર્શાવવા માટે, બરાબર છે? એ પ્રત્યય આપણે જોયા. હવે પ્રથમા એટલે કે કર્તા વિભક્તિ. કર્તા વિભક્તિ એટલે શું? તો કોઈ પણ પદ જ્યારે ક્રિયા કરનારને, કોઈ પણ પદ જ્યારે ક્રિયા કરનારને દર્શાવે ત્યારે એને પ્રથમ વિભક્તિના પ્રત્યયો લાગે છે. જુઓ, કોઈ પણ પદ એટલે કોઈ પણ જે વાક્ય યા તો શબ્દ હોય, જ્યારે ક્રિયા કરનારને દર્શાવે, જે ક્રિયા કરતું હોય એનો ઉલ્લેખ કરે ત્યારે એને પ્રથમ વિભક્તિના પ્રત્યયો લાગે છે અને આ વિભક્તિને કર્તા વિભક્તિ તરીકે ઓળખાય છે. આ વિભક્તિને ગુજરાતીમાં ક્યારેક એ, ને, થી જેવા પ્રત્યયો લાગે છે તો ક્યારેક પ્રત્યય વિના પણ દર્શાવી શકાય છે. ઉદાહરણ તરીકે, સુધાએ વાર્તા સાંભળી. હવે જો સુધાએ વાર્તા સાંભળી, હવે આ સુધા એ સંજ્ઞા છે. શું છે? સંજ્ઞા એટલે કે નામ છે અને સુધાને એ પ્રત્યય લગાવ્યો છે. કયો પ્રત્યય લગાવ્યો છે? એ પ્રત્યય. અને વાર્તા સાંભળી, સુધાએ વાર્તા સાંભળી. તો આવા પ્રત્યયો લગાવી અને કર્તા વિભક્તિનો ઉપયોગ અહીંયા થયેલો જોવા મળે છે. દ્વિતીયા કર્મ વિભક્તિ. સામાન્ય રીતે ક્રિયાનો વિશેષ કે ક્રિયાનો ઉદ્દેશ દર્શાવનાર પદને શું કહે છે કે સામાન્ય રીતે ક્રિયાનો વિશેષ કે ક્રિયાનો જે ઉદ્દેશ હોય એ દર્શાવતા પદને દ્વિતીયા વિભક્તિના પ્રત્યયો લાગે છે. ક્રિયાનો જે ઉદ્દેશ દર્શાવવા માટે દ્વિતીય વિભક્તિના પ્રત્યયો લાગે છે. આ વિભક્તિને પણ પ્રથમ વિભક્તિની જેમ ગુજરાતીમાં ક્યારેક ને જેવા પ્રત્યયો લાગે છે તો ક્યારેક પ્રત્યય વિના પણ દર્શાવી શકાય છે. હવે આપણે જોયું પ્રથમા અને દ્વિતીયા વિભક્તિ એટલે કે કર્તા અને કર્મ વિભક્તિ. ફરી એક વખત કર્તા વિભક્તિ, તો કોઈ પણ પદ જ્યારે ક્રિયા કરનારને દર્શાવે, ત્યારે એને પ્રથમ વિભક્તિના પ્રત્યયો લાગે છે. તો અહીંયા સુધા છે એ ક્રિયા કઈ છે? એની વાર્તા સાંભળવાની ક્રિયા છે, બરાબર? વાર્તા સાંભળવાની ક્રિયા સુધાની છે, એટલે એને એ પ્રત્યય લગાવવામાં આવ્યો છે. એટલે કે પ્રથમ વિભક્તિના પ્રત્યયો ત્યાં લાગ્યા છે, એટલે એ વિભક્તિ કર્તા વિભક્તિ તરીકે ઓળખાય છે. સમજમાં આવ્યું? આગળ ઉદાહરણ તરીકે રમણ સુરેશને બોલાવે છે. જુઓ અહીંયા દ્વિતીય વિભક્તિ કે સામાન્ય રીતે ક્રિયાનો વિશેષ કે ઉદ્દેશ દર્શાવવા, ક્રિયાનો જે ઉદ્દેશ છે એ દર્શાવવા પદને દ્વિતીય વિભક્તિના પ્રત્યયો લાગે છે અને આ વિભક્તિને પ્રથમ વિભક્તિની જેમ ને પણ પ્રત્યય ક્યારેક લાગે છે ને ક્યારેક પ્રત્યય લાગતા પણ નથી. તો અહીંયા તમે જોયું કે રમણ સુરેશને, ને પ્રત્યય લાગેલો છે, સુરેશ ને બોલાવે છે. કોણ બોલાવે છે? તો રમણ બોલાવે છે, એટલે કે ઉદ્દેશ્ય છે ત્યાં રમણ સુરેશને બોલાવવાનો ઉદ્દેશ્ય પ્રકટ કરવામાં આવ્યો છે, બરાબર? તો એ કર્મ વિભક્તિ છે. તૃતીયા એટલે કે કરણ વિભક્તિ. કરણ એટલે સાધન. ક્રિયા કરવામાં જેનો ઉપયોગ થાય અથવા જે ઉપયોગી હોય તે સાધન. ક્રિયા કરવામાં આપણે જેનો ઉપયોગ થાય અથવા તો જે ઉપયોગી હોય તે સાધન. વાક્યમાં પદ જ્યારે ક્રિયાનું સાધન કે રીત દર્શાવે, વાક્યમાં જે પદ હોય ક્રિયાનું સાધન અથવા તો રીત દર્શાવે ત્યારે એને તૃતીય વિભક્તિના પ્રત્યયો લાગે છે. થી, થકી, વડે, દ્વારા, મારફતે વગેરે જેવા પ્રત્યયો તેમજ નામયોગીઓ લગાડવાથી આ વિભક્તિ દર્શાવી શકાય છે. જો સાપ આંખોથી સાંભળે છે. હવે સાપ શું છે? એ આંખોથી સાંભળે છે, એટલે સાંભળે છે એ ક્રિયા થઈ અને એમાં ઉપયોગી સાધન શું છે? તો આંખ, અને એને પ્રત્યય લાગ્યો છે થી, તો આ કરણ વિભક્તિ છે. ચતુર્થી સંપ્રદાન વિભક્તિ. સંપ્રદાન એટલે ક્રિયાનું ફળ જેને પ્રાપ્ત થાય તે કર્તા ક્રિયા દ્વારા કશુંક આપીને જ્યારે કશુંક પ્રાપ્ત કરવા ઈચ્છે ત્યારે એને ચતુર્થ વિભક્તિના પ્રત્યયો લાગે છે. ને, ને માટે, માટે, પ્રત્યય, સારું વગેરે જેવા પ્રત્યયો અને નામયોગીઓ લગાડવાથી આ વિભક્તિ દર્શાવી શકાય છે. દાખલા તરીકે રાજા ગરીબોને દાન કરે છે. રાજા કોને દાન કરે છે? ગરીબોને દાન કરે છે. તો ગરીબોને એટલે કે ને પ્રત્યય લાગ્યો છે ત્યાં, તો એ સંપ્રદાન વિભક્તિ છે. પંચમી વિભક્તિ અપાદાન વિભક્તિ. અપાદાન એટલે એકનું બીજાથી જુદું પડવું તે. વાક્યમાં જ્યારે છૂટા પડવાનો ભાવ પ્રગટ થાય ત્યારે પંચમી વિભક્તિના પ્રત્યય લાગે છે. જેનાથી છૂટા પડવાની ક્રિયા થઈ હોય તેને દર્શાવનાર પદ અપાદાન વિભક્તિ છે.
એમાં થી, મોથી, પાસેથી, ઉપરથી વગેરે જેવા પ્રત્યયોને નામયોગો લગાડવાથી આ વિભક્તિ દર્શાવી શકાય છે. ઉદાહરણ તરીકે, વડ ઉપરથી બધા પાંદડા ખરી પડ્યા. અહીંયા અપાદાન એટલે કે છૂટું પડવાની ક્રિયા. તો વડ ઉપર પાંદડા હતા, પણ એ વડ ઉપરથી પાંદડા ખરી પડ્યા, છૂટા પડ્યા, એટલે ત્યાં શું છે? ઉપરથી એવો પ્રત્યય લગાવવામાં આવ્યો છે, ઉપરથી, બરાબર. તો આ અપાદાન વિભક્તિનો પ્રકાર છે. ષષ્ઠી એટલે કે સંબંધ વિભક્તિ. સંબંધ એટલે નામને અન્ય નામ સાથે જોડનાર, એટલે કે સંજ્ઞાને અન્ય સંજ્ઞા સાથે જોડનાર પદ. આ વિભક્તિ સિવાયની બધી વિભક્તિ કારક છે. જે વિભક્તિના નામનો ક્રિયાપદ સાથેનો સંબંધ સ્પષ્ટ થાય તેને કારક વિભક્તિ કહેવાય છે. આ કારક વિભક્તિ વિશેષણ વિભક્તિ એ ષષ્ઠી વિભક્તિ છે, સંબંધ વિભક્તિ છે. નો, ની, નું, ના વગેરે જેવા પ્રત્યયો લગાવવાથી આ વિભક્તિ દર્શાવી શકાય છે. રેલવેનું સમયપત્રક અઘરું છે. તો રેલવે એ પણ નામ છે અને સમયપત્રક એ પણ નામ છે. તો ત્યાં બે વિભક્તિ જોઈન્ટ કરવામાં આવી છે. જો રેલવેનું સમયપત્રક, સમયપત્રક તો છે પણ શોનું છે? રેલવેનું છે. તો રેલવેનું સમયપત્રક અઘરું છે. તો અહીંયા નું શબ્દ લગાવીને, નું પ્રત્યય લગાવીને સંબંધ વિભક્તિ દર્શાવવામાં આવી છે કે રેલવે સાથે સમયપત્રકનો સંબંધ છે. સપ્તમી એટલે કે અધિકરણ વિભક્તિ. અધિકરણ એટલે ક્રિયાનું સ્થાન અથવા સમય બતાવનાર પદ. ક્રિયાનું સ્થાન કે સમય બતાવે એ પદ. દાખલા તરીકે ધોળકામાં મેળો જામ્યો છે. તો અહીંયા ધોળકામાં એટલે કે ધોળકા એ સ્થળ દર્શાવે છે. શું દર્શાવે છે? સ્થળ દર્શાવે છે. અને ધોળકામાં મેળો જામ્યો છે એટલે કે તે સ્થળ દર્શાવે છે, એટલે તે અધિકરણ વિભક્તિ છે. અહીંયા આપણને કહેવામાં આવ્યું છે કે સ્થાન અથવા તો સમય બતાવે તેને આપણે અધિકરણ વિભક્તિ તરીકે ઓળખીએ છીએ. તો ધોળકામાં મેળો જામ્યો છે એ અધિકરણ વિભક્તિનું વાક્ય છે. અષ્ટમી સંબોધન વિભક્તિ. એક રીતે જોઈએ તો આ સંબોધન વિભક્તિ એ જ પ્રથમા કર્તા વિભક્તિ છે. વાક્યના જ્યારે કોઈને સંબોધન કરવામાં આવ્યું હોય ત્યારે એ પદ સંબોધન વિભક્તિ છે એમ કહેવાય. હવે આપણે આગળ જોયું હતું કે સંજ્ઞા અને સંજ્ઞાના પ્રકારો, પરંતુ ફરી એક વખત સ્ટુડન્ટ આપણે જોઈ લઈએ છીએ કે સંજ્ઞા એટલે શું? તો જે શબ્દ વ્યક્તિ, વસ્તુ, ભાવ કે ક્રિયાનો નિર્દેશ કરે અને વાક્યમાં કર્તા કે કર્મની જગ્યાએ આવી શકે ત્યારે તેને નામ એટલે કે સંજ્ઞા કહેવાય છે. જાતિવાચક સંજ્ઞા, જે નામ આખા વર્ગને તેમજ વર્ગમાંથી દરેક વ્યક્તિ કે વસ્તુને લાગુ પડે તેને જાતિવાચક સંજ્ઞા કહીએ છીએ. જેમ કે દેશ, શહેર, વૃક્ષ, પક્ષી, લેખક, ગાય. વ્યક્તિવાચક સંજ્ઞા, કોઈ એક પ્રાણી કે વસ્તુને પોતાની જાતિના અન્ય પ્રાણી કે વસ્તુથી જુદા પાડી ઓળખવા માટે જે ખાસ નામ આપવામાં આવે છે તે વ્યક્તિવાચક નામ સંજ્ઞાને વિશેષ નામ તરીકે પણ ઓળખવામાં આવે છે. દાખલા તરીકે ગુજરાત, તાપી, નર્મદા, હિમાલય, કારણ વગેરે.
હવે સમૂહવાચક સંજ્ઞા, તો વ્યક્તિ, પ્રાણી કે વસ્તુના સમૂહને જે નામથી ઓળખાય, દાખલા તરીકે ટુકડી, સમિતિ, મેળો, કાફલો વગેરે સમૂહવાચક સંજ્ઞા કહેવાય. દ્રવ્યવાચક સંજ્ઞા, તો જે સંજ્ઞાઓ દ્રવ્યરૂપે એટલે કે વસ્તુને ઓળખવા માટે વપરાતું નામ, જેમાં વસ્તુની ગણતરી કરી શકાતી નથી પણ પ્રત્યેક શબ્દ જથ્થાનો અર્થ સૂચવે છે. દાખલા તરીકે દૂધ એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. ભાવવાચક સંજ્ઞા, તો જે સંજ્ઞા દ્વારા ભાવ, ગુણ, ક્રિયા, સ્થિતિ કે લાગણી ઓળખી શકાય. આ ગુણો અલગ જોવા મળતા નથી પણ એ કોઈ વ્યક્તિ, પ્રાણી કે વસ્તુમાં જ રહેલા હોય છે, જેને મોંથી સમજી શકાય છે. દાખલા તરીકે સચ્ચાઈ, હર્ષ, શોક, બુરાઈ, વાંચન વગેરે. હવે નીચેની સંજ્ઞાઓના પ્રકાર લખો. તો અહીંયા જુઓ, ટોળું શબ્દ આપ્યો છે. ટોળું તો એ શું છે? સમૂહ છે, વ્યક્તિઓનો સમૂહ છે, તો એ સમૂહવાચક સંજ્ઞા છે. સેકન્ડ, કવિ. શું છે? કવિ. તો કવિ એ જાતિવાચક સંજ્ઞા છે. કેરોસીન, કેરોસીન એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. લોખંડ એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. આનંદ એ ભાવવાચક સંજ્ઞા છે. ચાંદી એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. ગરીબાઈ એ ભાવવાચક સંજ્ઞા છે. રામ, રામ એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. ઘોડો એ પણ વ્યક્તિવાચક સંજ્ઞા છે અને જનતા એ સમૂહવાચક સંજ્ઞા છે. નીચેના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. વાક્યમાં વપરાયેલા શબ્દોને શું કહેવાય? વાક્યમાં વપરાયેલા શબ્દોને શું કહેવાય? સંજ્ઞા, પદ, નામ કે ક્રિયાપદ? તો વાક્યમાં જે શબ્દો વપરાયા હોય એને આપણે પદ કહીશું, પણ જે નામ વપરાયા હોય એને આપણે સંજ્ઞા કહીશું. વાક્યમાં જે શબ્દ વ્યક્તિ, વસ્તુ, ભાવ કે ક્રિયાનો નિર્દેશ કરે તેને શું કહેવાય? તો વિશેષણ, સર્વનામ, નામ કે ક્રિયાપદ? તો ક્રિયાપદ કહેવાય. કર્તા કે કર્મની જગ્યાએ આવી શકે, જે વ્યક્તિ, વસ્તુ, ભાવ કે ક્રિયાનો નિર્દેશ કરે અને વાક્યમાં કર્તાની જગ્યાએ આવી શકે તેને આપણે શું કહીએ છીએ? નામ કહીએ છીએ. નામને બીજા કયા શબ્દથી ઓળખવામાં આવે છે? તો સંજ્ઞા. દેશ, મોર, વૃક્ષ, પર્વત, શહેર વગેરે શબ્દો શું શું દર્શાવે છે? જાતિવાચક સંજ્ઞા, ભાવવાચક સંજ્ઞા, વ્યક્તિવાચક સંજ્ઞા કે ક્રિયાપદ? તો શું દર્શાવે છે? દેશ, મોર એ વ્યક્તિવાચક સંજ્ઞા. દરેક સંજ્ઞાના પ્રકારોના બે બે ઉદાહરણ લખો. તો વ્યક્તિવાચક સંજ્ઞા. વ્યક્તિવાચક સંજ્ઞા દાખલા તરીકે કોઈ એક વ્યક્તિનું આપણે નામ લઈ લઈએ તો હરીશ એ વ્યક્તિવાચક સંજ્ઞા છે અને ગુજરાત એ પણ વ્યક્તિવાચક સંજ્ઞા છે. જાતિવાચક સંજ્ઞામાં આપણે પુરુષો, આપણે નામ ઉપર લીધું હતું ને હરીશ, તો હવે પુરુષો એ જાતિવાચક સંજ્ઞા છે અને ગુજરાત લીધું હતું એટલે રાજ્ય એ જાતિવાચક સંજ્ઞા છે. સમૂહવાચક સંજ્ઞામાં સૈનિકો અને ટોળું, દ્રવ્યવાચક સંજ્ઞામાં દૂધ, કેરોસીન અને ભાવવાચક સંજ્ઞામાં હર્ષ, શોક, બુરાઈ, સચ્ચાઈ વગેરે.
સ્ટુડન્ટ, આપણે છે વ્યાકરણમાં ક્રિયાપદ. શું જોવાનું છે? ક્રિયાપદ. ક્રિયાપદ અને તેના પ્રકારો. આપણે અહીંયા જોવાના છે ક્રિયાપદ અને તેના પ્રકારો. તો ક્રિયાપદ એટલે શું? વાક્યમાં ક્રિયા બતાવતું અને કર્તા કે કર્મ લેતું પદ એટલે ક્રિયાપદ. જો, ક્રિયાપદ એટલે શું? તો જે વાક્ય હોય એમાં ક્રિયા બતાવતું હોય, બરાબર? જે પદ ક્રિયા બતાવતું હોય અને કર્તા કે કર્મ લેતું પદ, એટલે કે આપણે કર્તા અને કર્મ વિભક્તિ જોઈ હતી, બરાબર છે ને? કર્તા કે કર્મ લેતું પદ એટલે એને ક્રિયાપદ કહેવાય. જે શબ્દો વાક્યમાં ક્રિયાનું પ્રધાનપણે વર્ણન કરતા હોય, એને જે વાક્યનો અર્થ પૂર્ણ કરવાનું કામ કરતા હોય ત્યારે તે પદને ક્રિયાપદ કહેવાય છે. જુઓ, બે રીતે અહીંયા વ્યાખ્યા આપેલી છે ક્રિયાપદની, કે વાક્યમાં ક્રિયા બતાવતું અને કર્તા કે કર્મ લેતું પદ એટલે ક્રિયાપદ, અને જે શબ્દો વાક્યમાં ક્રિયાનું પ્રધાનપણે વર્ણન કરતા હોય અને જે વાક્યનો અર્થ પૂર્ણ કરવાનું કામ કરતા હોય ત્યારે તે પદને આપણે ક્રિયાપદ કહીએ છીએ. ક્રિયાપદના પ્રકાર આપણે ત્રણ ક્રિયાપદ વિશે અભ્યાસ કરીશું: અકર્મ ક્રિયાપદ, સકર્મ ક્રિયાપદ અને દ્વિકર્મ ક્રિયાપદ. હવે અકર્મક ક્રિયાપદ, કર્તા ક્રિયા કરે છે અને તેનું ફળ ભોગવે છે, બરાબર? શું છે? કર્તા એ ક્રિયા કરે છે અને તેનું ફળ ભોગવે છે, એટલે કે જે ક્રિયાપદ કર્મની અપેક્ષા રાખતું નથી તે અકર્મ ક્રિયાપદ કહેવાય છે. જો, જે ક્રિયાનું પદ હોય એ કર્મની અપેક્ષા નથી રાખતું, એટલે શું કામ કરે છે તે, એને આપણે અકર્મ ક્રિયાપદ કહીશું. દાખલા તરીકે વિદ્યાર્થીઓ શાળામાં જાય છે. વિદ્યાર્થીઓ શાળામાં જાય છે, તો વિદ્યાર્થીઓએ શાળામાં જવાની ક્રિયા કરે છે, બરાબર? વિદ્યાર્થીઓ શું કરે છે? શાળામાં જવાની ક્રિયા જાય છે, તો એને અકર્મક ક્રિયાપદ કહેવાય, કેમ કે એ કર્મની અપેક્ષા રાખતું નથી, એ કર્મની અપેક્ષા રાખતું નથી. અહીં જાય છે એ ક્રિયાપદમાં કર્મ ન હોવાને કારણે તે અકર્મક ક્રિયાપદ છે. જાય છે એ શબ્દમાં કર્મ નથી એટલે અકર્મક ક્રિયાપદ કહેવાય. હવે સકર્મક ક્રિયાપદ, કર્તા ક્રિયા કરે છે પણ તેનું ફળ કર્મ ભોગવે છે. જો, કર્તા એ ક્રિયા કરે પણ તેનું ફળ કર્મ ભોગવે છે, એટલે કે જે ક્રિયાપદ ક્રિયાનું ફળ ભોગવનાર કર્મની અપેક્ષા રાખે છે તે સકર્મક ક્રિયાપદ કહેવાય. દાખલા તરીકે રમેશ મહેશને બોલાવે છે. રમેશ કોને બોલાવે છે? મહેશને બોલાવે છે. તો અહીં મહેશ એ કર્મ હોવાને કારણે બોલાવે છે એ સકર્મક ક્રિયાપદ છે. મહેશ શું છે? એ કર્મ છે. મહેશ કર્મ છે અને બોલાવે છે એ સકર્મક ક્રિયાપદ છે. એટલે કે રમેશ એ મહેશને બોલાવે છે. હવે છે દ્વિકર્મક ક્રિયાપદ. શું છે? દ્વિકર્મક ક્રિયાપદ. દ્વિકર્મક ક્રિયાપદ એ સકર્મક ક્રિયાપદનો એક પ્રકાર છે. જ્યારે સકર્મક ક્રિયાપદમાં બે મુખ્ય અને ગૌણ કર્મની અપેક્ષા રાખવામાં આવે ત્યારે તે દ્વિકર્મક ક્રિયાપદ કહેવાય. દાખલા તરીકે ગુરુ શિષ્યને ઉપદેશ આપે છે, તો ગૌણ કર્મ અને મુખ્ય કર્મ. ગૌણ કર્મ શું છે? તો ગુરુ એ શિષ્યને ઉપદેશ આપે છે અને શિષ્ય એ ઉપદેશ લે છે, એ મુખ્ય કર્મ છે, બરાબર? તો અહીંયા ગુરુ શિષ્યને ઉપદેશ આપે એ દ્વિકર્મક ક્રિયાપદ છે. તો આજે આપણે આ વિડીયોમાં જોયું સ્ટુડન્ટ, વિભક્તિ અને એના પ્રકારો, બરાબર છે, સંજ્ઞા અને સંજ્ઞાના પ્રકારો અને ક્રિયાપદ અને તેના પ્રકારો. તો સ્ટુડન્ટ, અહીંયા આપણે આપણો લેક્ચર આજનો પૂરો કરીએ છીએ. Thank you.